આપણા દેશની પ્રાચીન સંસ્કૃતિમાં માતાઓ અને બહેનોને આપણે શક્તિ સ્વરૂપા ગણીને એમનું પૂજન કરીએ છીએ, એમને સન્માન આપીએ છીએ. 100 વર્ષ જૂની કોંગ્રેસને આ દેશના લોકોએ જે જાકારો આપ્યો છે એ જાકારો એમની હતાશામાં પરિણમ્યો છે અને રાજકીય કિન્નાખોરી બોલીને કે રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે આ દેશનો એક ગરીબ પરિવારમાંથી જન્મેલા આ દેશના સપૂત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી 11 વર્ષથી આ દેશમાં શાસન સંભાળે છે, દેશના ગરીબોના ઉત્થાન માટે કામ કરે છે. એ કોંગ્રેસની તુષ્ટિકરણની રાજનીતિને ક્યારેય અનુકૂળ નથી આવતું. કોંગ્રેસના નેતાઓએ ગુજરાતના પનોતા પુત્રને અવારનવાર બેફામ ગાળો દીધી છે. સોનિયાજીએ પણ નરેન્દ્રભાઈને મોતના સોદાગર કહ્યા હતા. એમના અનેક નેતાઓ આજ સુધી પોતાની જે આ જનતા પરની પકડ એમના ભ્રષ્ટાચારને કારણે ગુમાવી હતી, હવે એ ક્યાંક ને ક્યાંક હતાશામાં પરિણમે છે. એવા જ બિહારના એક કાર્યક્રમમાં, રાહુલ ગાંધીના કાર્યક્રમમાં આ દેશના પ્રધાનમંત્રીની સ્વર્ગીય માતા હીરાબાને જે અપશબ્દો કહ્યા છે, જે ગાળો આપી છે, એ બદલ આ દેશના લોકો રાહુલ ગાંધી સમગ્ર દેશની સમક્ષ એ માફી માંગે એવી આજે અમે બધા માગણી કરી રહ્યા છીએ. અને એ જે ઘટના, એ જે શબ્દોને નિંદનીય ગણીને અમે એને વખોડી કાઢીએ છીએ. આ દેશના લોકોએ જ્યારે જ્યારે પણ માતા કે બહેન પર કોઈ અત્યાચાર કર્યા છે, કોઈ બેફામ વાણી વિલાસ કર્યો છે, તો એને જડમૂળમાંથી એને કાઢી મૂક્યો છે. એ જ રીતે આવનારા સમયમાં પણ જો રાહુલ ગાંધી આ દેશ સમક્ષ માફી નહીં માંગે તો બિહારની જનતા અને સમગ્ર દેશની જનતા કોંગ્રેસને એના જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેશે એવો અમને બધાને વિશ્વાસ છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.